મારા આ વિડીયોમાં મિલિયન ઉપર વ્યૂ જતા રહેશે, પણ ફોલો કોઈ નહીં કરે. કમસે કમ કરતા હોય તો દસ માણસ કરશે. બધાનું સપનું હોય મિલિયન મિલિયન પેલા ફોલોવર્સ થવાનું. તો મારું બી સપનું છે. વિચારી વિચારી, સપનું જોઈ જોઈને આજે મહિના વરસ વીતી ગયા. બધાનું સપનું હોય, મારા જેવું તમારું બી સપનું હોય કે મારા મિલિયન ફોલોવર્સ થાય. તો મારું બી છે. તો તમે એવું નહીં વિચારતા કે મેં ખાલી મારી લાલચ માટે તમને કેમ છું. બધાના સપના હોય એટલે કહું છું. તો તમે મને મિલિયન સુધી પહોંચાડી દો ને. એમ તો અમે પહોંચવાની જ છું, થોડુંક જ બાકી છે. પણ અમુક એવું કોમેન્ટ મારે છે એમ કે તારા લીધે અમે થોડા એ કરવાના છે, આ ને તે. એવું નહીં, ખાલી આપણે તો ફ્રેન્ડ ફ્રેન્ડના.